S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
ચોવીસ પ્રતિષ્ઠિત ગુજરાતીઓને ગુજરાત ગૌરવ રત્ન પુરસ્કારથી સન્માનિત કરાયા. ચોવીસ પ્રતિષ્ઠિત ગુજરાતીઓને પોતાના વિવિધ ક્ષેત્રોમાં મહત્વપૂર્ણ યોગદાન આપવા બદલ રાજ્યના સૌથી પ્રતિષ્ઠિત સન્માનનો એક ગુજરાત ગૌરવ રત્ન પુરસ્કાર સમારોહ છવ્વીસ મેના રોજ યોજાયો હતો. વર્ષ બે હજાર ચોવીસ હોવાથી આ વર્ષે કુલ ચોવીસ પ્રતિષ્ઠિત ગુજરાતીઓને સન્માનિત કરવામાં આવ્યા છે. Indian Council of Social Welfare અને નોલેજ પ્લસ ફાઉન્ડેશન દ્વારા આયોજિત ગુજરાત ગૌરવ રત્ન પુરસ્કાર પ્રત્યેક વર્ષે એક મે Gujarat દિવસ ઉત્કૃષ્ટ વ્યક્તિઓની સિદ્ધિઓને ઓળખવા અને સન્માનિત કરવા માટે આપવામાં આવે છે. રાજ્યમાં લોકસભાની ચૂંટણી હોવાથી આ વર્ષે એક અલગ તારીખ નક્કી કરીને એવોર્ડ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારોહના અતિથિ વિશિષ્ટ તરીકે જાણીતા લેખક, પીઢ પત્રકાર અને ભૂતપૂર્વ કેન્દ્રીય માહિતી કમિશનર ઉદય માહુરકર ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે અન્ય ખાસ મહાનુભાવોમાં Ahmedabad ના સેવાનંદ આશ્રમના પ્રમુખ અને હિન્દુ ધર્મ આચાર્ય મહાસભાના કન્વીનર મહાસચિવ શ્રી ડોક્ટર પરમાનંદ સરસ્વતીજી, Ahmedabad ના મેયર પ્રતિભા જૈન, Gujarat હાઈકોર્ટના જસ્ટિસ બી એન કારિયા, વાડીલાલ ઇન્ડસ્ટ્રીઝના managing director Rajesh Gandhi, doctor Shailesh Thakar, global management thinker અને અન્ય મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે ઇન્ડિયન કાઉન્સિલ ઓફ સોશિયલ વેલફેરના પ્રેસિડેન્ટ દિનેશ રાવલે જણાવ્યું હતું કે અગ્રણી ગુજરાતીઓને પુરસ્કાર અર્પણ કરવા તેમજ વિવિધ ક્ષેત્રોમાં પોતાની સિદ્ધિ બદલ અગ્રણી વ્યક્તિઓને સન્માનિત કરવાની અમારી સત્યાવીસ વર્ષની ગૌરવપૂર્ણ પરંપરાને ચાલુ રાખવી એ અમારું સૌભાગ્ય છે. આ વર્ષના પુરસ્કાર વિજેતાઓ A I, medicine, social work, sports, business, art, journalist વગેરે ક્ષેત્રોમાં પુષ્કળ યોગદાન આપ્યું છે. આ પુરસ્કારો રાજ્ય અને દેશને ગૌરવ અપાવવાની તેઓની મહત્વપૂર્ણ પ્રતિભા અને સમર્પણને ઓળખ આપે છે.
Indian Council of Social Welfare, Knowledge Plus Foundations અને એનઆરઆઈ પેરેન્ટ એસોસિએશન્સના સંયુક્ત ઉપક્રમે, અમેરિકાના ઉપક્રમે થયું છે. Gujarat ના વ્યક્તિઓનું અભિવાદન કરવા માટે માટીનું ઋણ હોય, એક માટીની માતૃભાષાનું અને એનું એક ઋણ હોય છે, ઋણ અદા કરવા માટેનો આ આખો કાર્યક્રમ છે. એમાં Gujarat ની જે ટેલેન્ટ હોય, જે અદ્ભુત ટેલેન્ટ હોય, ટેલેન્ટને અમે કરીએ છીએ, ઇન્સ્પાયર કરીએ છીએ, એના માટેનો કાર્યક્રમ હોય. Life at one zero eight નામની બુકનું રિલીઝ થઈ રહ્યું છે. ચાઇલ્ડ એડોપ્શન્સમાં, પેરેન્ટ એડોપ્શન્સમાં અમે ખૂબ કામ કરી રહ્યા છીએ. બેતાલીસ જેટલા બાળકોને વિદેશમાં આપ્યા છે અને છસોથી વધારે બાળકોને અમે અહીંયા India માં આપ્યા છે. આ આજનો Gujarat નો કાર્યક્રમ છે. સામાન્ય સંજોગોમાં એ પહેલી મે થતો હોય છે, કેમ કે Gujarat નો સ્થાપના દિવસ ઓગણીસો સાહીઠમાં Gujarat સ્થપાયું હતું.
એટલે પહેલી સામાન્ય સંજોગોમાં એ પહેલી મે થતો હોય છે, ત્યાર પછી આજે મે મહિનામાં કરી રહ્યા છે. અને સ્પેશિયલી અમે લોકો આ આખો જ કાર્યક્રમ Indian Council of Social Welfare, કે જે જેને એવું કહેવાય કે જે સંસ્થા ચાઇલ્ડ એડપ્શન્સમાં સ્પેશિયલી કામ કરી રહી છે, શિશુ ગૃહમાં સ્પેશિયલી કામ કરી રહી છે. અને મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે આજે Gujarat અને Gujarat, રાજકોટ, સુરત, વડોદરા, પંચમહાલ, મહેસાણા, મુંબઈથી ઉપસ્થિત રહ્યા છે આ કાર્યક્રમમાં અને કાર્યક્રમને સફળ બનાવ્યો.
એવોર્ડ વિજેતાઓમાં હેમંત શાહ, હર્ષદ કે પટેલ, વાસુદેવ પટેલ, મુંજાલ મહેતા, યોગેશ ભાવસાર, રશ્મિન જાની, આર એસ પટેલ, યજ્ઞેશ પંડ્યાનો સમાવેશ થાય છે. આ ઉપરાંત સોથી વધુ ફિલ્મ કરવા બદલ અભિનેતા હિતુ કનોડિયાને સ્પેશિયલ એવોર્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સિવાય અન્ય કેટલાક મહત્વપૂર્ણ એવોર્ડ મેળવનારાઓમાં પ્રેમશંકર પંડ્યા, નિસર્ગ ભટ્ટ, દેવાંશી શાહ, કાનાજી ભાલાલા, આશા મોદી, વિજય ડોબરિયા, રૂપેશ મકવાણા, અસ્મિતા ઠક્કર, અભિનેત્રી પૂજા જોશી, સમીર કક્કડ, પત્રકાર ભવન કચ્છીનો સમાવેશ થાય છે. આ એવોર્ડ વિજેતાઓમાં Ahmedabad, મહેસાણા, સુરત, મુંબઈ, વડોદરા, રાજકોટ, બનાસકાંઠા, સાબરકાંઠા તેમજ ઓસ્ટ્રેલિયાથી પણ એક ગુજરાતી ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે global management thinker doctor Shailesh Thakar દ્વારા સ્પેશિયલ લાઈફ એકસો આઠ પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. આ પુસ્તક એકસો ચોત્રીસ ભાષાઓમાં ઓનલાઈન ઉપલબ્ધ થશે. આ એવોર્ડ સમારોહમાં મહાનુભાવોમાં પત્રકાર અને કવિ પદ્મશ્રી વિષ્ણુ પંડ્યા, લોક સાહિત્ય પદ્મશ્રી જોરાવરસિંહ જાદવ, કવિ માધવ રામાનુજ, પાર્શ્વ ગાયક અને ગીતકાર આદિત્ય ઠાકર, અરવિંદ વેગડા, દેવાંગ ભટ્ટ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. છેલ્લા સાત દાયકાઓથી આઈસીએસડબલ્યુ સમગ્ર દેશમાં બાળકોને દત્તક લેવા, શિક્ષણ, ડેવલપમેન્ટ, ગ્રોથ જેવી પ્રવૃત્તિઓમાં યોગદાન આપી રહી છે. આ સંસ્થાઓ ભારતની બહાર બેતાલીસ બાળકોને દત્તક લેવાની સુવિધા પ્રદાન કરી છે. આ કાર્યક્રમની શરૂઆતમાં તાજેતરમાં રાજકોટમાં બનેલી ઘટનાને પગલે બે મિનિટનું મૌન સૌ કોઈએ ઉપસ્થિત મહાનુભાવો રાખ્યું. ત્યારબાદ Gujarat પર બનેલી બે ત્રણ અદ્ભુત ફિલ્મો પણ દેખાડવામાં આવી હતી. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.